રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે. માગે માગે મારો વાલો માખન માગે. નાચે નાચે મારો વાલો થઈ થઈ નાચે. નાચે નાચે મારો વાલો થઈ થઈ નાચે.
નાચે નાચે મારો વાલો થઈ થઈ નાચે.
ચાર પાંચ ગોપીઓના વચમાં કનૈયો,
ચાર પાંચ ગોપીઓની વચમાં કનૈયો,
ચાર પાંચ ગોપીઓના વચમાં કનૈયો.
ચાર પાંચ ગોપીઓના વચમાં કનૈયો.
રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
હે રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો. ભગવદ અનુગ્રહ થયો. સર્વ વ્રજવાસીએ વંદન કરીને કહ્યું કે લાલા, હવે અમને ભૂખ લાગી છે. ભગવાને પરીક્ષિત સર્વ વ્રજવાસીઓને ભોજન કરવા બેસાડ્યા છે. વિચાર કરો, સર્વ વ્રજવાસીઓ ભોજન કરે અને ભગવાન જેને પોતાના હાથથી પીરસે એ વ્રજવાસીઓનું ભાગ્ય કેવું હશે સાહેબ? કે ને ભગવાન પોતે સર્વને પીરસે. પણ આજે પણ તમે અમુક સંપ્રદાયમાં જાઓ, એ સંપ્રદાયમાં ગમે તે ઉત્સવ હોય કે મહોત્સવ હોય અને પ્રસાદ આપવાની તૈયારી થાય ને, એટલે ત્યાંના જે મહંત હોય, ત્યાંના જે ગાદીપતિ હોય કે ત્યાંના જે સાધુ હોય, એની પાસે પ્રસાદનો કરંડિયો મૂકી દે, એટલે બાપજી બધાને હાથ ભરી ભરીને આપે. ભાઈ, અમુકના હાથનો પ્રસાદ અને અમુકના હાથનું ભોજન, સંતના હાથનો પ્રસાદ અને માના હાથનું ભોજન, આ બંને શ્રેષ્ઠ છે. તમે જુઓ, તમે રવિવારના દિવસે પરિવારમાં બધા જમવા બેઠા હોય ને, અને દીકરો એક જ દાડાનો હબડકો મારે ને, એટલે તરત કે બાએ બનાવી છે.
એટલે તરત કે તમને કેવી રીતના ખબર પડી? તો કે બા જ્યારે બનાવે છે એનો સ્વાદ જ જુદો હોય છે. એક પ્રતીતિ છે સાહેબ. હા, સર્વ ભોજન કરવા બેઠા, ભગવાન એવી સુંદર લીલા કરી કે છે ને ભાઈ, હમ કોઈના મુખ મારે આપે લાડુ હસતા,
કોઈના મુખ મારે આપે લાડુ હસતા,
કોઈને દુખિયા રે દેખી નારે ખમાય,
કોઈને દુખિયા રે દેખી નાર ખમાય,
અનધન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે.
અનધન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે,
બોલો, કરુણા દ્રષ્ટિ રે દેખી વાન જવાડે,
કરુણા દ્રષ્ટિ રે દેખી વાન જીવારે,
અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો,
અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો,
પર દુઃખ હારી રે વારી બહુ નામીનો.
પર દુઃખ હારી રે વારી બહુ નામીનો.
ભગવાને કહ્યું ને.